નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર, આજના દિન વિશેષ વિશે વાત કરીએ તો આજે વિશ્વ પ્રવાસન દિવસ છે, વર્લ્ડ ટુરિઝમ ડે. દર વર્ષે સમગ્ર વિશ્વમાં સત્યાવીસ સપ્ટેમ્બરના દિવસે વિશ્વ પ્રવાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બે હજાર ચોવીસની થીમ છે ટુરિઝમ એન્ડ પીસ. તેનો મુખ્ય ઉદ્દેશ્ય છે જાહેર અને ખાનગી ક્ષેત્રે સહિત તમામ પર્યટન સ્થળોને વિકસિત કરવાનો અને આંતરરાષ્ટ્રીય પ્રવાસનથી થતા સાંસ્કૃતિક, રાજનૈતિક અને આર્થિક લાભ વિશે આંતરરાષ્ટ્રીય સમુદાયમાં જાગૃતિ ફેલાવવાનો છે. વર્ષ ઓગણીસો ને એંસીથી સંયુક્ત રાષ્ટ્રસંઘની પ્રવાસન સંસ્થા યુએનડબલ્યુટીઓ એટલે કે United Nations World Tourism Organizations દ્વારા આ દિવસને ઉજવવાની શરૂઆત કરવામાં આવી હતી. વર્ષ બે હજાર ત્રેવીસમાં યજમાન દેશ સાઉદી અરેબિયા હતો. વર્ષ બે હજાર બાવીસમાં યજમાન દેશ ઇન્ડોનેશિયા હતો અને વર્ષ બે હજાર ઓગણીસમાં ભારતે યજમાની કરી હતી. યુએનડબલ્યુટીઓ એટલે કે યુનાઇટેડ નેશન્સ વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન્સની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો ને ચુમ્મોતેરના રોજ થઈ હતી અને તેમનું હેડક્વાર્ટર છે મેડ્રિડ, સ્પેન ખાતે. ત્યારબાદ વાત કરીએ વ્યક્તિ વિશેષમાં તો વિઠ્ઠલભાઈ પટેલ. તેમનો જન્મ સત્યાવીસ સપ્ટેમ્બર અઢારસો ને તોતેરના રોજ નડિયાદ ખાતે થયો હતો. તેમનું અવસાન બાવીસ ઓક્ટોબર ઓગણીસો ને તેત્રીસ જીનીવા ખાતે થયેલું છે. તેમના પિતાનું નામ ઝવેરભાઈ અને માતાનું નામ લાડબાઈ હતું. પૂરું નામ વિઠ્ઠલભાઈ ઝવેરભાઈ પટેલ છે. ભારતના અગ્રણી રાષ્ટ્રીય નેતા વિઠ્ઠલભાઈ પટેલની આ વર્ષે એકસો ને એકાવનમી જન્મજયંતિ છે. તેમણે પ્રાથમિક શિક્ષણ વતન કરમસદમાં લીધું હતું. વર્ષ અઢારસો ને પંચાણુંમાં વકીલાતની પરીક્ષા પાસ કરી અને પંચમહાલ જિલ્લાના ગોધરામાં વકીલાત શરૂ કરી હતી. વર્ષ ઓગણીસો ને અઢારમાં તેઓ મધ્યસ્થ ધારાસભાના પ્રથમ ભારતીય અને ગુજરાતી અધ્યક્ષ બન્યા હતા. હિન્દુઓમાં થતા આંતરજ્ઞાતીય લગ્નોને કાયદા દ્વારા માન્યતા આપવા મધ્યસ્થ ધારાસભામાં ખરડો રજૂ તેમણે કર્યો હતો. વર્ષ ઓગણીસો ને ઓગણત્રીસમાં ભગતસિંહે અંગ્રેજ સરકારનો વિરોધ કરવા કેન્દ્રીય ધારાસભામાં બોમ્બ ફેંક્યો હતો ત્યારે તેઓ ધારાસભાના અધ્યક્ષ હતા. તેમના સન્માનમાં ગુજરાત વિધાનસભા ગૃહને વિઠ્ઠલભાઈ પટેલ ભવન, વિઠ્ઠલભાઈ ભવન નામ આપવામાં આવ્યું છે. તેમણે વર્ષ ઓગણીસો ને બાવીસમાં ચિત્તરંજન દાસ, મોતીરામ નહેરુ, મદન મોહન માલવિયા વગેરે સાથે મળીને સ્વરાજ પક્ષની સ્થાપના કરી હતી. વર્ષ ઓગણીસો ને વીસમાં સરકારને પૂછાયેલા ત્રણસો ને ઇઠ્ઠોતેર જેટલા સવાલોમાંથી એકસો સોળ જેટલા સવાલો વિઠ્ઠલભાઈ પટેલે પૂછ્યા હતા. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાતી સાહિત્યકાર ગુલાબદાસ બ્રોકરનો આજે જન્મદિવસ.
ગુલાબદાસ બ્રોકરનો જન્મ તારીખ સત્યાવીસ નવ ઓગણીસો ને ઓગણીસના રોજ પોરબંદર ખાતે થયો હતો. ઓગણીસો ને ત્રીસમાં અંગ્રેજી અને ગુજરાતી વિષય સાથે તેઓ બીએ થયા હતા. ઓગણીસો ને એકત્રીસમાં સરકારી લો કોલેજમાં તેઓ જોડાયા હતા, પરંતુ ઓગણીસો ને એકત્રીસમાં સત્યાગ્રહ લડતમાં જોડાયા અને ધરપકડ થઈ અને સવા વર્ષની પૂનાની યરવાડા જેલમાં વસવાટ કરવો પડ્યો હતો. તેમણે સૌપ્રથમ વાર્તા પ્રસ્થાન પ્રગટ થઈ હતી. ઈસવીસન ઓગણીસો ને અઠ્ઠાણું સુધીમાં તો ચાલીસ કરતાં પણ વધારે પુસ્તકો તેમના પ્રકાશિત થઈ ગયા છે. તેમનો પ્રથમ વાર્તા સંગ્રહ ઓગણીસો ને આડત્રીસમાં લતા શું બોલે છે પ્રકાશિત થયેલો. ત્યાર પછી માણસના મન, વસુંધરા અને બીજી વાતો, વસુંધરા અને બીજી વાતો, ભીતરની વાટે, ભીતરનું જીવન વાર્તા સંગ્રહો પ્રગટ થયા હતા. તેમની વાર્તા કલાત્મક તેમજ ઐતિહાસિક દ્રષ્ટિએ ધ્યાન ખેંચનારી રહી છે. પોતાની સત્ય ઘટનાઓનો પ્રથમ સંગ્રહ પુણ્ય પરવાર્યું નથી તેમણે પ્રગટ કર્યું હતું. ઉપરાંત ધૂમ્રશેર અને મનના ભૂત નામના બે નાટકો પણ તેમના પ્રકાશિત થયેલા છે. ઓગણીસો ને એકાણુંમાં બલરાજ સહાની પુરસ્કાર તેમને એનાયત કરવામાં આવ્યો હતો. તેમને કુમારચંદ્રક, રણજીતરામ સુવર્ણચંદ્રક તથા ઓગણીસો નવ્વાણું ને બે હજારના નરસિંહ મહેતા પુરસ્કાર પણ તેમને મળેલો છે. ઓગણીસો ને બાણુંમાં પદ્મશ્રી એવોર્ડ પણ તેમને આપવામાં આવેલો છે. તેમની વાર્તાઓ ભારતની ઘણી બધી ભાષાઓમાં અનુવાદિત થયેલી છે. તેમનું અવસાન નવ જૂન બે હજાર છના રોજ થયું હતું. ફરી મળીશું નવા દિન વિશેષ સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.